આ મારો વર્ષો લાલ્યો શિખર શો ફરફર કરે છે ને, હવે મારે હેતરમાં આવું છું ને મારો જીવ ઉડી જાય છે. આખો દારો શિખર શો જઈને બેહી રહેશે ને એ ખબર પડતી નહીં. નહીં રૂપિયો કમાઈને આલતો અને આખો દારો ફોનમાંથી ઓછો અધર જ કરતો નહીં. અને મારા ગામમાં શેતી નંબર 1 હતી, પણ અમુ મારાથી થતું નહીં અને મજૂરોના શેતી લાઈન પૈસા આલવા. પણ આ માણસ ખરો ને એ કઈ શી દુનિયામાં જીવે છે ને એ ખબર પડતી નહીં. ગોમ પેલા હેતર મારું ખરા ચકાચક થઈ જતું, પણ અત્યારે ખરા ને કપા કરતા તો એરંડા મોટા થઈ ગયા છે. એરંડા લાલ્યા મજૂરી કરો, મજૂરી કરો ને કે ભીખ માગશો. અને આજકાલનો છોકરો બાપાને કેટલો બધો ટેકો કરાવશે અને આ તો હમુરદો માનતો જ નહીં. હું કહું છું એટલે તો ના બાપા તમે તાર કર્યો છો, હું તો મારા જે ધાર્યું છે ને એ જ કરવાનો છું. આમાં મારે છે રીતના સમજાવો, સમજી જો લે, સમજી જો લાલ્યા. ફર્યામણ ફર્યામાં ખરા ને જે બાપાનું છે ને એ તમે ખોઈ નાખશો. ખેતરમાં આવીને મારું મગજ કોમ હાલતું નહીં.
સવારમાં વહેલા વહેલા હું ઉઠે આવા હેતરમાં હેડ્યા તો હું તો ઘેર હોકતો હતો તમને.
તારા તો મગજ છે કે નહીં? તું ઘેર પડ્યો પણ મારે થોડું ઘેર પડ્યું રવાય. આ નહીં દેખાતું જોજે, આ એરંડા શેવરા મોટા થયા
ચમ તે પણ હું તમને ચો કહું છું, તમે એકન હેતરમાં આવીને મજૂરી કરો,
તો પછી શિયો આવશે મજૂરી કરવા વાયકન.
પણ મજૂર કરી નાખો કે મી શું ના પાડી છે?
હા તારા બાપા ખરા નહીં તો ખૂણામાં ખરા ને બંડલ ગોઠવીને મેલ્યો છે કે એટલે
લ્યો,
તેથી લાયો.
હું ગમે ત્યાંથી લાવ્યો પણ તમારા પૈસાથી જ મતલબ કે તમે ના હોય તો મજૂર કરી નાખો ને આ બધું છે ને મજૂરો પાન ને દઈ નાખો. અને મારી આશા તો કરતા જ ના બાપા, તમને કહી દઉં.
એટલે આટલા બધા પૈસા લાવ્યો છે તું?
બાપા હું ગમે ત્યાંથી લાવ્યો હોય, તમારે શું જોવાના આવે છે?
ખરાબ ધંધા તો નહીં કરતો લાલ્યા?
એટલે તમને હું ખરાબ ધંધા કરું એવો લાગુ છું બાપા?
કોઈ આડું અવરું તો નહીં કરતો ને?
બાપા કશું નહીં કરતો હું, આ તો મારી રીતે કમાઉં છું. હું
ઈમાનદારીના પૈસા છે ને તો ચાલે.
ઈમાનદારી ના જ શીખશો, હું કોઈને લૂંટવા જોઉં છું, ચોરી કરવા જોઉં છું?
તારા બાપાને આબરૂ ના જાય પાછો. જો ધંધા કરતો હોય તો બંધ કરી દેજે.
પણ બાપા મેં કોઈ ખરાબ ધંધો કર્યો જ નહીં તો શોથી આબરૂ જાય?
લાલ્યા હું આટલી બધી મજૂરી કરી છે પણ આટલા રૂપિયા ભરે નહીં. તું વગર કમાઈ સોય જો નહીં, સોય મજૂરી જો નહીં, કોના કોમ નહીં જો, સોય ફરવા નહીં જો, તો પૈસા લાવ્યો છે?
તમે બાપા નહીં કહેતા ઘેર હું પેલો ઠોસડું લઈને બેહી રહ્યો હોય એમ નહીં બોલ બોલ કરતા તમે? એવી રીતે હું ઓનલાઈન પૈસા કમાઉં છું, ઘેર બેઠો બેઠો પંખાના વાયરે બેઠો બેઠો હોય.
એ હું આવે લે?
એ તો અત્યારે આ નવી સિસ્ટમો નહીં નીકળી ઓનલાઈન કમાવાની, એ નથી કમાવું છું હું.
તે મને શીખવાડી દે કે તાને
એ તમને હું જ ના પડે, બધું અંગ્રેજીમાં આવે.
આજ સુધી આવરો મોટો થયો તે મને હું જ નહીં પડી હોય.
પણ બાપા અત્યારે બધું અલગ અલગ આવે, એમાં તમને ના ખબર પડે. તમારે છે ને અમે તમારે મજૂરી નહીં કરવાની, બધું મજૂરો પાન કરીને ખાવાનું. તો હા હા, એમાંથી જ લાવ્યો છું, નહીં કોઈ મેં તમારી આબરૂ કાઢ્યું એવું કામ કર્યું.
સાચું કે હે માંથી લાવ્યો છે પૈસા? હા, તારે શું નવું નીકળ્યું છે જોક, અમારે તો ખેતરમાં કમાવામાં તેલ પડી જ હતું અને આ ઠંડા વાયરસ જોક સારું કહેવાય પૈસા તું આટલા બધા કમાણો છે એમાં. હો કશો વાંધો નહીં, હું મજૂર કરીને કામકાજ પટાઈ દઉં છું.
તમે તાર ચિંતા.
આ રીતના પૈસા કમાતો હોય ને તો તારી માનું કહું છું ખાવાનું એક સાપરામ પોકાર છે ભાઈ.
હા રેડો તાર
સમજો ભાઈ,
ઓ સાહેબ બગા,
કાકા હો.
ભત્રીજા ભાઈ, તને કોઈ ખબર પડતી નહીં.
ચમ કાકા?
આ તાર બાપો આખો દાડો કોમ કર્યા કર્યા માથાના બાલે જતા રહેશે અને તું તો હેતરમાં લમણો કરવા નહીં આવતો. તારા કરતી અમાર જગલો ના હારો. આખો દાડો ડોમો કૂટે છે. મને કે બાપા તમે ઘેર સોયલો બેહો, આ તો તમે સોયલો બેહી રહો છો.
પણ કાકા હું મારા બાપાને ચો કહું છું કે તમે મજૂરી કરો, ખાલી મજૂરો પાન દેખ દેખ રાખો.
પૈસા શોથી લાવશો?
પૈસા તો હું આલું જ છું ને, અત્યારે જ આલે 5000.
હે,
આજ આલ્યા છે લાલને 5000.
આ હારું કે શોથી લાવ્યો?
આ નહીં પેલું નેકળી ઓનલાઈન રમવાનું બધું, અને બધું મોબાઈલમાં રમવાનું આવે.
એ હું આવે ફોનમાં?
ઓહો, એમાંથી પૈસા કમાઈએ તાણ
હા, મારા જગલા ના આવડાવું
એ તો એને શીખવું પડે કે
અમે ઢગલો ઢગલાનો ઢાય છે શોથી આવરાય ને
તું જબરું કરે છે હો ભાઈ.
તે કાકા ઓમો છે ને મહેનત કરવી પણ મગજ દોડાવવું પડે તાણે પૈસા આવે.
હા, એ વાત સાચી છે.
મારા પટે પાવરફુલ મગજ છે એનું.
હા, એ વાત લાખ રૂપિયાની.
હા રેડો, હું ઘેર જાઉં.
હા, જા જા, આ એ હારું જ કરે છે. ઘર તો હેડા છે કે આપણું તમારે હારું.
પેઢીએ ઉતર્યું છે મગજનું,
પણ મને ભાઈ એટલી ખબર પડે, હા, આપણે આટલી મજૂરી કરીને મરી જઈએ છીએ તો હેતરમાંથી 500 રૂપિયા પેદા કરવા હોય તો પરસેવો પરસેવો થઈ જાય છે. અને આ એકદમ મારું વર્ષ ટૂંકા રસ્તો 5000 હાથમાં આવે એટલે આમાં કોકના કોક તો લોચો.
એટલે તને નહીં મનાતું
મનાવાની વાત નહીં, હું જે છે સાચું કહું છું.
તો હું મારો લાલ્યો ચોરી કરીને લાવ્યો છે.
મેં એવું નહીં કીધું ભાઈ કે તમારે મને કોઈ રીહ આવતી નહીં, પણ હું તો કહું છું ના તો આના પાછળ પડું તો લ્યો. હું કરે છે હું નહીં કરતો, વર રાખવી પડે અત્યારે કરી.
આખો દારૂ ડબલું લઈને બેહી રહેશે એના શરીર હું પર ઉતર કરું.
પણ આ કળિયુગ છે, બધું જોવું પડે.
અમે બધા કર્યું જ છે કે અશોક સતયુગ ચાલે હ,
એવું આટલા બધા રૂપિયા પણ મને તો બધું એ ગમે છે ભાઈ.
એટલે તને નહીં ગમતું?
કાલ દાડા શેરી કોઈ આખું પાછું હોય તો મન ના કહેવા આવતા.
અમે ઘેર ના ઘેર રહેશે સતી આગુ પાછું કરે.
અત્યારે ફોનમાં બધી વર રાખવી પડે. પેલા ટીવીઓમાં સમાચારમાં પેપરમાં નહીં આવતું કે ફલાણા ફલાણા છેતરી કાઢ્યો, આટલા રૂપિયા લઈ ગયા.
હા, બધા ક્ષેત્રો પણ લાલ્યો ના ક્ષેત્રાય.
કશો વાંધો નહીં ભાઈ, તમારે લાજા વર્જન ભોગ, અમારે શું લેવા દેવા.
આજ સુધી હું નહીં ક્ષેત્રનો તો લાલ્યો છે તે ક્ષેત્ર.
સનાભાઈ, મને તો એટલી ખબર પડે કે પૈસો ખરો ને ટૂંકા રસ્તેથી આવવાનું ચાલુ થાય ને એટલે કો તો કોક ડખાવાળો હોય, કો તો ઘરમાં પાઈ લઈએ એનારે. એટલી ખબર પડે મને. મજૂરી કરેલો ટક.
મને તો એટલી ખબર પડે છે કે લાલ્ય પૈસા આલે લે તને ગમતું નહીં.
હા, મને તો નહીં ગમતું હોય. વાતો કરવા નીકળી પડ્યા છે. વર રાખો.
એનો છોકરો ખરો ને પાવરા કૂટે છે, એટલે મારો છોકરો કમાઈને આવે છે એટલે આ ભગલાને ખરા ને કૂચે છે, ઓશમાં ખરા પેલું કોટા ના પડશે એમ કૂચે છે. કશો વાંધો નહીં, ગમે તે રસ્તે લાલ્યો પૈસા તો લાવે છે કે.
હા, એક તો હવારમાં ઉઠે એવું પેલા તો પોણી મેલવા બાણ જ નહીં હોતો, જાણું હોય તાણું. તે આજ તો કીધું ભારો બોધી લઈ જાઉં અને મારા માને કહી દેવું છે કે અમે છે ને તારે કાયમ ઓયથી આવીને બાણ બોધી જવાનો, મારા સાથી પોણી મેલવા આખો દાડો કંટાળો આવે છે. એ શું કરવાનું? હું મારા બાણ કાપવા જવાનો કે હું પેલું કોમ કરું પછી? હા, કોમનું યાદ આવ્યું, ખબર પડી. આમ ટાઈમ તો થઈ ગયો છે પેલા માર્કેટ ખુલવાનો. ઓહો, 2 મિનિટ વાર છે માર્કેટ ખુલવાની. ના હોય તો જઈને જોવા દે. બજાર ખુલવાની અમે 1 મિનિટ વાર છે. કમ્પ્લીટ મેળ આવી જાય ને આજે તો. આજ તો કોમ થઈ જ ગયેલું છે ને આજ તો કમ્પ્લીટ એના ઉપર જ લગાયા છે 500 રૂપિયા. એક અઠવાડિયાથી પનોતી વેહી જઈશ. કેટલી જગ્યાએથી પૈસા લાયો. મારા ફુવાના અહીંથી 25,000 લાયો ને એ હારી ગયો. મારા મહાપાનથી 30,000 રૂપિયા લાયો ને એ હારી ગયો. મારા હાઠુ પાનથી તમે જોવો તો અહીંથી 15,000 રૂપિયા લાયો તે એ હારી ગયો. મારા બાપાના નોમ ગોમમાંથી જેટલી જગ્યાએથી વેચવા લઈ શકું એવા હતા ને એટલા પૈસા લાયો છું. અને હા ના હા ના કરતા કરતા 2-2.5 લાખ રૂપિયા હારી ગયો છું. અમુક કરું હું અમુ છે ને આ જેનું રમી રમીને કંટાળ્યો છું. અને અમુ તો એકી દાનો એવો દાવ રમવો છે ને ત્યાં જિંદગી સુધી કમાવું ના પડે ને એવું રમવું છે. પણ અમુક પૈસા લાવું તો લાવું શોથી? હા, હજી એક બારી ખુલ્લી છે મારી. હા, હરી શું જોશું? અને અમે છે ને અમે મારા બાપો રહ્યા ને એ ખાટલા તો પડ્યા જ છે. ના હોય તો એનો ફાયદો ઉપાડી અને મારા હારા પાનથી ના હોય તો 50,000 કો તો લાખ રૂપિયા છે ને જઈને લઈ આવું. તે છે ને અલી પર શાંતિથી એવું રમું ને એક જ દાન રમું, પણ એવો રમું ને તે જિંદગી સુધી રમવાની જરૂર ના પડે કે મજૂરી કરવાની જરૂર ના પડે. ના હોય તો જવા દે. અમે હા ઘેર જોતો તે મારા હાહુ કી તમારા હારો રહ્યા ને કી અત્યારમાં વેલા હેતરમાં જતા રહ્યા છે. અમુ શિયા આય ને શું કરો છો? પાથરા ફેરવો છો?
આવો સમય આવો.
આયન.
પાથરા નતો ફેવરવાના, પૂળા બોધવા આવ્યો તો પણ રાતે થોડા સોટા થયા કે એટલા જો કે બંધાય ઉછોર્યું છે, એટલા મૂકો પાથરા ફેવરી નાખું. તમે આ તે સારું થયું, મારા ટેકો થાય એટલો, નકે એકલા શેનો પાર આવે કો.
હું ટેકો થાય, અમુ ટેકો રહ્યો ને તમાર કરવો પડશે અમો નવો.
શ્યામ હાનો ટેકો?
ના થવાનું થઈ ગયું છે, ના થવાનું થઈ ગયું.
રોહવા નહીં પણ હું થયું? કોઈ બોલ્યું તું કે યાર
ઘેર કોઈ નહીં બોલ્યું, પણ હવે મારા બાપો નહીં કાઢી એવા હતા.
કોઈ એક્સિડન્ટ બેક્સિડન્ટ થયું?
ના, એક્સિડન્ટ નહીં થયું.
પણ તમે રોયા વગર કહો તો મને ખબર પડે. અને જે વાત હોય ને મને કહી દો, તાર કાઠી છાતી રાખીને મને કહેજો, રોહો નહીં.
મારા બાપો ને બીમાર પડ્યા છે.
પણ એમાં હું કઈ હેટી ગયા છો? બીમાર પડ્યા હોય તો દવાખાને લઈ જવાનું હોય,
દવા કોણ લઈ ગયો તો કાલે તમે
પણ આ લઈ જતે હું છું સચે
અમે મને નહીં લાગતું વધારે કાઢી એવું.
એટલા ડોક્ટરે કોક તો કીધું હા કે
લઈ ગયો તો રિપોર્ટ બિપોર્ટ કરાયા, દવા રિપોર્ટ કરાયા અને બે ત્રણ જગ્યાએ બીજા દવાખાને બતાવ્યું, પણ ડોક્ટરે કહેવાની ના પાડી.
કરાય રિપોર્ટ કરાય કે હું કેવું થાય તો ડોક્ટરનું? પણ એવું તે હું છું તો તે ડોક્ટરને કહેવાની ના પાડી છે. રોયા વગર કહો તો મને ખબર પડે કે.
આમ તો બીજા કોઈને કહેવાનું તો ના પાડી છે, પણ તમે મારા હારો ને મારા બાપા જેટલા છો કે એટલે તમને કહું છું.
હા તે કહો.
દવાખાને લઈને જોતો ને તે ડોક્ટરો કે ખબર છે કે ઓન સર ઓપરેશન કરવું પડશે, બે કિડનીઓનો કેન્સર છે ઈવન.
હા હા, બે બે કિડનીઓ ટૂંકમાં ફેલ છે.
ઓહો, તે કી તમારે ઓપરેશન કરીને કરાવવું પડશે ઓનું. અને પૈસા ટકે ચાપ પતી ગયો છું હું. જોવો તો પાછલા અઠવાડિયાથી રાત દાડો ઈવન લઈને દોડું છું.
હા, એ તો દોડવું તો પડે.
અને હું તો કહું છું તમારા પહાડ અમે મોટી આશા લઈને આવ્યો છું, ના હોય તો લાખ રૂપિયા તમારા પહાડ પડ્યા હોય તો હાલો, પછી પાછા હાલ્યો હું.
મારી વાત સાંભળો, તમે યાદ છો નહીં પૈસા, મારી વાતો બોલ્યો. આ 50,000 રૂપિયા છે,
લાખ રૂપિયા નહીં તો એવા
લાખ રૂપિયાની ચિંતા કરશો નહીં, 2 લાખ જોશી તોય આલ્યો, પણ આ 50,000 રૂપિયા લઈ અને તમે દવાખાને પોકો, જરૂર પડે તો મને ફોન કરો, હું પેઢીમાંથી પૈસા લઈને સીધો દવાખાને આવું છું.
ના. પણ અમે હું કહું છું એ દવાખાને તો જો કોઈને ભેગો તો થવા દેતો નહીં. એ કન ડોક્ટર ના પાડે છે કે ના હોય તો એક જ માણસ હોય હાજર રહે, બીજા કોઈને કી દવાખાનામાં રહું નહીં.
આ તો મારી વાત સાંભળો, આટલા પૈસા તમે લઈ જાઓ, બીજી વ્યવસ્થા હું કરું થોડો, કારણ કે આટલા બધા પૈસા તો ઘરમાં ના પડ્યા હોય કે.
એ તો હું કહું છું તમારે સગવડ થાય ને તરત મને ફોન કરી દેજો.
હા
તે હું આવીને લઈ ગયો એવો હતો હો.
ના હોય તો તમે હળી કાઢીને આવજો.
હા, હું આવી ગયો હતો.
અને હેડતા નહીં અને કાઠારો શું કીધું તમે હેડતી જશો તો પછી ઘરવાળાનું શેડી બીજાનું શું થાય? રોહો નહીં અને ઘેર હાડો બધું થાય તો અને કાઠી થતી રાખો, રોટલા બોટલા ખાઈને જો.
હું કઉ છું, હું ઘેર આવ્યો તો મારા બાપાને કોઈ બે એના કરતી છે મારે ખાવું તો નહીં, ના હોય તો જઈને ડોક્ટર ને પેલા પૈસા આલ દઉં.
આનો હોબળો શાંતિથી જો તે તારી હેઠા વગર હું નહીં બેઠો, હું તમારા બાપ જેટલા જ છું, ચિંતા કરશો નહીં, બધું થા, ભગવાન ઉપર ભરોસો રાખો.
તે ડોક્ટર હારું
બહુ સારો વનો થજી હો.
હારું, તમે વકમ પૂરા બોલો તો હું જઉં હો.
એ હારું હો. અને કોઈ આગુ પાછું હોય તો તરત ફોન કરી દેજો.
હા, તો હું રાતે ફોન કરું તો બીજી સગવડ કરીને રાખજો હો.
એ હારું હળો, અને હાસવીન દેજો. આ સમય આયા પૈસા લઈ ગયા, અઠવાડિયા તરત પાછો ફોન કર્યો કે બાપા કે અમે કે પૈસાની કોઈ જરૂર નહીં, કે મારા બાપાને કે આરામ થઈ ગયો છે. મેં કે સારું ભગવાન ભગવાન આરામ થઈ ગયો હોય તો સારું, તમારે એટલો ખરો ને ટેકો રે, તમારા બાપો બેઠા હોય તો મોદા હાદા બેઠેલા હોય ને ઘરનો મોભી માણસ કહેવાય તો આપણા તાકાત રહે કે ભાઈ મારા બાપો બેઠા છે, હળો અમારે ભણ્યાને તો જોવું ના પડે કે. અને ના હોય ને તો આ જતો આવું, મારા હમણાંથી મેળ આવ્યો નહીં, હું કોમમાં ને કોમમાં પાલતોય નહીં, જઈ હેકોય નહીં, ફોન ઉપર સમાચાર પૂછતો પણ એ ફોન ઉપર એ ફોન ઉપર આજ રૂબરૂ જતોય આવું અને ના હોય તો પેલા પૈસાની ઉઘરાણી કરતો આવું કે મારા શું છે આ ટ્રેક્ટર લાવવું છે કે એટલો મને ટેકો થઈ જાય, ના હોય તો લાય જી આવાજ દે.
મારું ઓળખ્યું આ ગરમીનું હું કાઠું પડે છે, હું કાઠું પડે છે, કયો હું કોમ થાય? 10 વાગે છે ને એટલે તાપ તાપ થઈ ગઈ છે, ગરમી ગરમી થઈ ગઈ છે, ખેતરમાં ઊભું રહેવાતું નહીં. કાઠું પડ્યું, કાઠું પડ્યું.
ભગા વેલા વેલા છો જ્યાં પાહુરા લઈને.
ચનાભાઈ તમારે શાંતિ છે, તમારે ઘેર બેઠા બેઠા ખાવાનું છે અને તમારે તમારે લાલ્યો કમાય છે ને એટલે. હા, અમારે તો મજૂરી કર્યામાં તેલ પડી જાય છે.
ભગા હું વાત કરું કે એક મહિનો થઈ ગયો હજી લાલે ખરા ને રૂપિયો આલ્યો નહીં.
તમારે તો પેલું ફોનમાંથી કમાય છે ને કોક ઓનલાઈન કીધી રહ્યું
મને તો એમાં શું જાજી ખબર પડે છે,
એ દાર તો ફોકો આપતા હતા કે અમારે લાલ્યો કમાય છે એટલે તમારે રી આવે છે ને.
પણ એ દાડા પૈસા લ્યા તો એટલે હું કહેતો હતો.
ના ના, પણ અત્યારનો છોકરો બધો કે ફોનમાંથી જબરું કમાય છે એવી વાતો કરીશ બધા, તો એ સારું કહેવાય.
વાતો તો
આ તો ફોન છે, હું નક્કી રખાય. આપણે બાજરી વાવી હોય ને નહીં હાથ આવી જાય છે તો નહીં બધી જતી રહેતી તને એવું ફોનમાં હોય કોક તાણે કોક આગું પાછું થયું છે.
બગડી તો જાય છે, તને એ ખબર તો પડતી હોય એવું લાગે છે હો.
આ બધા વાતો કરીને જોતો દેશ દુનિયાના સમાચાર વાપરું ને એટલે ખબર હોય.
હું તો ટીવી માં હોબળું છું.
ટીવીમાં તો પેપર
ઓહો, આવો આવો ભાઈ આવો,
જબર રાગ હો ભાઈ, તમારા બે ભાઈઓનો જબર રાગ છે હો.
આવો આવો આવો, ગમે તે પણ
બેહો બેહો બેહો.
ગોદરું લાવું.
વેવાઈ સમાચારની.
ના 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 ના, ચાલશે.
પછી એમ ના કહેતા કે વેવાઈને ગોદરું ના પોથર્યું.
અરે ભગાજી બેહો કે યાર.
અરે તમે બેહો કિયા, તમે બેહો ખાટલે, તમે બેહો બેહો બેહો, જરા ચિંતા કર્યા વગર. બીજું બધું તો બરાબર, પણ વેવાઈ તમને જબરો મળ્યો તો હો.
હું છે બીજું શાંતિ
ટાઈમ 10 દાડે અઠવાડિયે ખબર લે તમારી.
ભાઈ? મોના હાથા કોમ ના આવે હગો, એ હગો શું કરવાનો કો?
વાત લાખ રૂપિયાની કરી હો.
હા, ખબર લેવા તો આબુ જ પડે કે.
શેતી બેતી સેવી છે જો.
બસ બધું શાંતિ છે,
હા, અમાર વેવાઈને શું કર્યું છે?
બસ બધા મજામાં છે.
હું એ ઓટો મારવાનો જ હતો ભાઈ.
બસ તને
આ કીધું થોડી પૈસાની સગવડ થાય ને તો બળદિયું હોગવા આવવાનો હતો.
હા હા, ઓહો, ત્યાં
હવાન જપ નહીં થતી, બેઠે બેઠે લ્યો છોકરો રૂપાળું. હવે મારે શું કેવું?
હોભળો કે ભગાજી, ઓપરેશન બોપરેશન તો સક્સેસ જતું રહ્યું છે કા?
હ હ હે, હાનું વપરે છે? હાની વાત કરો છો?
મને લાગે છે અમાર જમાઈની વન કાકાની વાત કરી લાગતી નહીં. આમાં આમાં
પણ વેવાઈ પણ
કોઈ ખાનગી વાત કેવી છે કહું ભાઈ?
ના ના ના,
શિખર હગુ બગુ લાયા છે મને એ ખબર નહીં.
તમાર ભત્રીજાએ તમને નહીં કીધું?
ના, મને કશું નહીં કીધું. શું વાત છે?
અમાર વેવાઈની કોક બે કિડનીઓ ફેલ હતી.
હે એ અલ્યા યાર, તમે તો મોણ જ છો કે ફોણ જ છો? તમે તો તમારા વેવાઈ વિશે આવા વિચાર કરો છો, શરમ આપી દો તમને.
અલ્યા તમારો ભત્રીજો અને મારો જમાઈ કહેતો હતો કે મારા બાપાનો ખરા ને બે બે કિડનીઓનો કેન્સર છે કી.
હા, શું વાત કરો છો? હા, જોજો વેવાઈ આવી વાતો કરતા ને કે આપણે બેહોને આડો લેવી છે નો ભાઈ. જો ઊભા દોડતા નહીં આવડે.
અને પાછું શું કીધું ખબર છે?
હા,
કીધું ડોક્ટરને કહેવાની ના પાડી છે.
ના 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 ના, આ રોજ મારી નજરો આગળ તો બેહરી છે, બધી વાત ખોટી છે. એક દાડો બીમાર જ પડ્યા નહીં, તમે ગપ્પામાં છો નહીં.
50,000 રૂપિયા લઈ ગયા છે.
હે
તાણે સેવું રોવું છે, ઘણા હાલ મરી જતા હોય વાહ. અને એ તો માગતા હતા લાખ રૂપિયા કે ડોક્ટર છૂટી પડ્યો છે, ઓપરેશન કરવાનું કે છે, અને કે લાખ રૂપિયાની સગવડ થાય તો કે લાવો તો એકાદી કિડની ઉપર કે તમારા બાપાની જીવતા કરીએ.
વેવાઈ મારી વાત સાંભળો, મારો ભાઈ તો મોદો પડ્યો નહીં, પણ મોનો ના મોનો તમારા જમાઈને કોકલો છો માર્યો લાગે છે.
હા, કોઈ કોંડ તો નહીં કર્યો.
હું વાત કરી ભાઈ ને કોનમાં બગા
કિડનીઓ ફેલ થઈ જાય છે કોક તમારી.
કને થઈ જાય મારી?
ઓવા
એ બગા, હું વાત કરું છું, હું અત્યારે ખરા ને પાટું મેલી પાણી કાઢું એવો છું પથ્થરમાંથી.
કે તાત્કાલિક ઓપરેશન કરવું પડશે ને જતા રહે.
વેવાઈ, હું તમને આખી મોડીને વાત કરું.
આ વેવાઈ કે છે
કોકને ગપ્પુ માર્યું છે ને કોઈ વેવાઈની ખબર કાઢી આવો કે.
ગપ્પુ કોઈને નહીં માર્યું, તમારા ઘરનો જ છે.
વેવાઈ, તમારો શિયો અને અમારો જમાઈ કે મારા બાપાની કિડનીઓ બે બે ફેલ થઈ ગઈ છે, ઓપરેશન કરાવવાનું છે, ડોક્ટર છૂટી પડ્યા હતા, એમ કરીને 50,000 રૂપિયા લઈ જશે ભલા આદમી.
વેવાઈ મને તો કદી કોઈ દાડો દવાખાને હું મોદો પડ્યો નહીં કે જોયો નહીં.
હોભળો તમારા લાલિયાનો કાંડ હોભળો.
તમારો છોકરો અમારો સમય ઈવાની બધી વાત કરી.
એ ભાઈ ખબર છે, આ વાયરો મોસો લી, હવે વાયરો નહીં હટતો બરોબર.
આ એ વાત સાચી.
આ લાલ્યો જુઠ્ઠું શેમ બોલ્યો છે બગા?
પકડજો ભાઈ. એ મને નહીં ખબર, એ તમારે વર રાખવાની છે. અને હોભળો, આ બધી ખબર ઇન્દમ નહીં પડે. આ તમારી કિડનીઓ ફેલ કરી નાખી છે. એ મને લાગે છે મોનો ના મોનો કોક ગમે તે આગો પાછો ડખો ના હોય.
હા,
ઓવા બેહો બેહો કર બેહો.
બગાજી બેહો બેહો. બગાજી, એ દાડો તમે વિચાર કરો, હું ઘેર નતો, મારા ખેતરમાં થોડા પૂળા બાંધવાના હતા.
હા
ખેતરમાં રોતા રોતા આજુબાજુનો બધો માણસો આઈને સોનારા છે.
અલ્યા હું તો જીવું છું કે મરી નહીં ગયો.
ના ના, એક કામ કરો, આ લાલિયાને બોલાવો. શિયા દવાખાનામાં ઓપરેશન કર્યું છે એ જોવું પડશે.
હા, વાત તમારી લાખ રૂપિયાની હો બગાજી.
હે
આપણે બધી વાતો કરીએ ને એ ખોટી પડે.
એ વાત સાચી.
શું જ્યાં અમાર સમય એ વાત તમને હાલ દૂધનું દૂધનું પાણીનું પાણી થઈ ગયું.
હમણાં હાલ ખબર પડી જોત.
હા, ગામમાં જ્યાં છે ને
અમે ગામમાં જો છે રે. આબા દે.
મને લાગે છે બીજું કશું નહીં, ટીસાવા પેજા પડ્યા છે ને પેલા ફોનનો લક્ષણ ચાલ્યો છે ને હાથમાં. મોનો ના મોનો
અલ્યા ફોનમાં તો હક જોતો, પણ આ જુઠ્ઠું ચેમ બોલ્યો છે?
એ તો અમે તમને ખબર.
અને કી 50,000 રૂપિયા વેવાઈ પાસેથી લીધા છે ને.
50,000 આલ્યા છે.
આયો આયો,
એ લલ્યા,
ઓમાય ઓમાય,
હા બાપા, આવો બાપા.
આ આયા ને. અને
હા કાકા, મજામાં?
એક કામ કરો, હું પૂછું ઉભા રહો.
ના ના બ્લોક મને પૂછવા તો જો, આ દવાખાનું ઓપરેશન કરાયું
કાકા તમે આમાં ગાવજો, આમાં ગાવજો, તમે ઊભા થો કે ને.
વળી શું છે?
એ વેવાઈ, હા હવે તમે હું કનમાં વાતો કરો હો?
હા બાપા, તમે ઓન આગળ વાત ના કરતા, ડોક્ટરને ના પાડી શકે આવવાની બધું
એટલે તમારા કાકાની ના પાડી શકે વાની. ભલા આદમી શું બકાવો છો મને?
કોઈને કેમ
એ ડોક્ટર ને કહેવાય ના પાડી છે. અને છોકરીએ તારા બાપાને કેન્સર થયું છે, કિડનીમાં થયું છે, બતાવજો. ડોક્ટર ને કહેવાની ના પાડી છે.
અલ્યા મને તું શાને દવાખાના લઈ ગયો ને હું શાને બીમાર પડ્યો?
જુઠ્ઠું બોલવાનું આવું.
લાલ હો ભાઈ,
ના તો પેલો ટાઈફોઇડ થઈ ગયો તમને
હા,
એ હો ભાઈ, તારા
એ શું કીધું? ટાઈફોઈડની વાત કરશો નહીં તમે. તમે શું કહેતા હતા? બે બે કિડનીઓ ફેલ છે.
એટલે.
આ તો ગોળા જેવા છે.
એ લાલ્યા, તારા બાપાને અને તારા હાહરાને બનાવજે.
બકાવો છો યાર.
બાકી મને જે હોય ને એ હતું હતું કહી દેજે. આ 50,000 રૂપિયા લાઈન કર્યું હા,
હાલ બગા, હાલ બે.
પણ કાકા મેં કશું
આ તો રોવું રોવું મને સમાચાર મળ્યા છે.
હા
પેલા આપણા જવાન ફુવો રહ્યો ને, ઈથી 25,000 રૂપિયા લઈ આવ્યો
હા,
જોયું?
છે. પણ મેં કીધું તમે મંગાયા છે. કોઈ હતું
ભગો પાસેથી શાન ના લાવતો પૈસા એટલે પૈસા
કોઈ હગું બાકી મેલ્યું નહીં પૈસા લાવવામાં.
તું પૈસા કરે તો હું
બાપા કશું નહીં કરતું,
એના હાડુના સમાચાર આવ્યા હતા મારા ઉપર કે મારા હાડું ગોઠતા નહીં ને પૈસા લેવા ના પડી શકી.
એ તો મારા ઉપર ઈવાનો ફોન આવ્યો તો કે બાપા કે મારા હાડું કરા ને ઈ વાળી શું કરેલું ખબર છે? કે પગ બાજી ગયો છે, કે ગાયને બેઠું મેલ્યું તું તે કે ફ્રેક્ચર થયું તો આવી વાત કરી છે.
આટલા બધા રૂપિયા લાઈન કરે તો હું લે તું?
હું તો કઉ છું તમને મહી નાખે ને અને તમારી લોકઈ કરી દે, રૂપિયા લઈ લે, એના પેલા પૂછો
કશું નહીં.
હા,
કરે છે
શું કરી લેતી? આટલા બધા રૂપિયા લાઈન કરી હું ઘેર તો મને રૂપિયા આલ્યો નહીં.
જે હોય એ કહીજો.
નીચ કપાતર, તારો બાપ મજૂરી કર્યામાં તૂટી
તો હું કર્યું આ?
બોલ કે બોલે મોઢાથી બોલ
જાય છે અને તે હગોના ઘેર બે તી કોઈ હગાના ઘેર બેહવાના
પણ બાપા બોલું છું, પણ તમે બોલવા દો તો બોલું કર.
બગાજી, બગાજી, મારી વાત હોભળો,
નહીં મિલ્યા, હગાના ઘેર બેહવાના નહીં મિલ્યા.
પણ કાકા શાંતિ રાખો, કહું છું ને.
હોભળો, મારી વાત હોભળો. ઈવાને કહેવા દો, પેલા ઈવાને કહેવા દો.
બોલ, પોપટ ના પઠેમ બોલી
તમે હાથ ઉપાડશો નહીં હાલ,
ના ના,
જા.
હાથ ઉપાડશો નહીં.
એવું તો હું દુઃખ પડ્યું તો તું હગો પાસેથી રૂપિયા લઈ આવ્યો,
મેં તો મારા બાપા પેલા હું તમને પૈસા ના હાલતો,
અમે એક વખત પૈસા આલ્યા લ્યા,
એક વખત નહીં ઘણી વખત આલ્યા છે. હું કા જૂઠું
અને આ બીજા બધા રૂપિયા અહીંથી લાઈન આલતો તો મને
પણ આ પૈસાનું કર્યું હું?
ઈથી લાઈન નતો હાલતો તો પેલું હું નતો રમતો ફોનમાં, એ જીતતો એ તમને એવું રમવાનું આવે માર્કેટનું
હું રમતો તો?
મને રાગે રાગે સમાચાર મળ્યા છે કે આપણા ગામના ઓના જેવડા બધા છોકરા ખરા ને પેલું વલ્લી સટકા મટકા આવે છે ને ઓકળા લખાવે છે.
બજારનું.
હા,
આ મને મટકા જેવો કઈ નાખ્યા. નકરવાજી નકર નકરવાજી, મને ભિખારી કર્યો તે ભિખારી કર્યો.
આજ શેરિયા ઘેર પગ ના મેલતો, કોઈ હગવાના ઘેર બેહવા જેવો મેલ્યો નહીં. અને જ્યાર સુધી આટલા રૂપિયા પૂરા ના થાય ને આ હગવાન હાલવાના, ત્યાર સુધી લીધા વગર ઘેર ના આવતો. શરમ વગર ના.
આબરૂ કાઢી ભગા, મારી આબરૂ કાઢી મને મેં ધ્યાન ના રાખ્યું.
જોયું જોયું?
મો
અલ્યો, હું આયો ત્યાં તમે જણા મળીને કે ગામમાં કેટલું દેવાળો ફૂંકાઈ ગયો.
હારું કર્યું વેવાઈ, તમે હવેરા આઈ જા, નકર મારા બાલ ખરા ને ગામમાં બધા ઉતારી લે.
આ તમારા બાલ પારકા થઈ ગયો.
હોભળો, તમે તમારા પૈસાની ચિંતા ના કરતો, તમે ના લીધે હું
મારી ચિંતા ના કરતા, મારા પૈસાની ચિંતા કરશો ને. મારા તો થોડા છોડી લે તો એવું સમજો, પણ તમે ખરા ને નજર રાખો થોડી બધી
તો.
નજર નહીં, અમે ઘેરથી પગ નહીં મેલી એક બાર પગ
બાજુ પૈસા વેણવા.
અને હોભળો, તમારી છોડીને તો હોય મેકલતા જ ના, જાને બરોબર નો સુધરી જાય ને એ દાડો મેકલજો.
તમે બે જણા લેવા આવજો, બરોબર છે.
અમે છીએ ઓકો નો હેડ લ્યા ભલો,
અને આ
ખરાબ કર્યો, મને ખરાબ કર્યો.
મારે પાડીઓ કરવાની છે. હેડ
લઈ જા બગલા, લઈ જા તું તાર.
લે પકડ પાવડો, હેડ હેડ ધર્મો.
લે હળો, હું હવે
આ મેં ખરા ને ધ્યાન ના રાખી ને
જો પડ્યો છે, જો પડ્યો છે, હેડ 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 ધર્મો.
હા
ખરાબ બફોરે તું તાર પાવરો પકડાય. હું કરે કયો, મારી નજરોમાં હતો ને, પણ મને ખબર ના પડી કે શું કરે છે.
ભાઈ, તમારે ખરું ને ઘેર થોડી વાર રાખવી પડે.
આમાં મને શું ખબર પડે છે ડબલામાં શું કરે છે?
છોકરો ઘેર ના ઘેર, છોકરો ઘેર ના ઘેર હતો હોય ને પૈસા લાવતો હોય ને એટલા તો તમને તો થોડા દાડા સારું લાગે કે હાર બેટા લાયો છું લાયો છું, પછી જવાના થાય એટલે ખબર આવો છોકરી ના ઉઘડી અમે.
પટાઈ દીધો, મને પટાઈ દીધો. હગા વાલે મારી આબરૂ કાઢી મને.
અને મારી વાત સાંભળો, હજી ગામમાં તપાસ કરજો, કોઈના જોડેથી વ્યાજવા બેજવા લીધા હોય ને તો હવેળું કરજો, નકા જો
મારી ગામમાં આબરૂ થયેલી કોકને આલે હોય ભાઈ.
હા નકા તો ચક્કર જેવું છે, વેદનું વ્યાજ વેદનું વ્યાજ. આ બે વીઘા છે ને એ નહીં રહે, તમારું નામ જહે તો જહ, પણ તમારા સાહળો જમીન નહીં રહે. એટલે ગામમાં સંભાળ લેજો, તમારું નામ પાડીને લાયા હોય કદાચ.
તપાસ તો કરવી જ પડશે વેવી. હો, તમે વાત લાખ રૂપિયાની કરી હો,
અને તમારે એવું આગુ પાછું હોય ને કોઈના પાસેથી લીધા હોય ને તો તૈતાર મને ફોન કરજો, હું ટેકો કર્યો તમને. પણ ખરું ને શેડી હોય ને પછી રપત ના આવે એટલું કરજો.
ચિંતા કરશો ને અમે તો એને સીધો દોર કઈ નાખું છું.
હા લ્યો હળો, હું જઉં હો.
ઓય આવો, ઓય ઓય આવો.
ના, મારે બેહું નહીં, હું હેડું.
ના ના, બેહો.